ડભોઈ નગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કામગીરી દરમિયાન છેલ્લા ઘણા વર્ષથી પચ્ચીસ હજાર રૂપિયા ઉપરાંત વેરો બાકી હોય નગરપાલિકા દ્વારા શરબત કુવા પાસે આવેલ નનુભાઈ મહુડાવાળાનું મકાન એક નંગને બંધ કરી સીલ મારી દેવામાં આવતા નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો ડભોઈ નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર જય કિશન તડવીની સૂચના મુજબ નગરપાલિકાના ઇન્ચાર્જ સેક્રેટરી મહેશભાઈ વસાવા રાજેશભાઈ કટારીયા મહેશભાઈ શિવમભાઈ જે તડવી સંદીપભાઈ દરજી કોપિનભાઈ પટેલ વિગેરેનાઓ દ્વારા બાકી પડતા વેરા વસૂલાતની કામગીરી માટે કામગીરી દરમિયાન ઘર નંબર બે તેર ભાગ્યા ચોત્રીસ કુવા પાસે આવેલા નાનુભાઈ મિયાભાઈ મહુડાવાડાના પચ્ચીસ રૂપિયા આઠસો સિત્યાસી છેલા ગણા સમયથી બાકી પડતા હોય અને નગરપાલિકામાં ભરપાઈ ન કરવાને કારણે ચીફ ઓફિસરની સૂચના મુજબ કર્મચારીઓ દ્વારા હતું હાલ વેરા વસુલાતની કડક કામગીરી કરવામાં આવી રહી છે આજરોજ નગરપાલિકાના વેરા વિસ્તારમાં કામગીરી કરવામાં આવ્યા છે આજરોજ ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તળવી સાહેબની સૂચના અનુસાર ડભોઈના વિવિધ વિસ્તારોમાં કે જેઓના મિલકતોના બાકી વેરા વર્ષોથી ભરતા ન એવા મિલકતોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધર કરવામાં આવેલી હતી અને એના ભાગરૂપે ડભોઈ સરબત કુવા વિસ્તારની અંદર બે તેર ચોત્રીસ નંબરની જે મિલકત છે તેને મકાનને સીલ કરવામાં આવેલ છે અને સાથે સાથે ટાવર વિસ્તાર જે બીજા અન્ય વિસ્તારોમાં પણ વસુલાત માટે અમે ટીમ નીકળેલ હતી અને વસુલાત કરવાની કાર્યવાહી કડકમાં કડક કરી રહ્યા છે સાથે સાથે આ તબક્કે મિલકતદારોને એ પણ જણાવીએ છીએ કે પોતાની મિલકતોના જે બાકી વેરા છે એ તાત્કાલિક ભરી જાય નહીં તો આવીને આવી કડક કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર જણાય તો મિલકત જપ્તી કરી તેની હરાજી પણ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે